જોડવામાં આવ્યું છે. આંગણવાડીમાં જોય ને છોકરાને ચોકલેટ ખવડાવે ને રમાડે ને રમકડા હાલે ને ગીત ગવરાવે ને એ બધું શેના માટે હોય ખબર? એકડા તરફ લઈ જવા માટે. કે ચોકલેટ ખાતે એકડો ઘૂંટે ને તો આ ચોકલેટ ખાધું લેખે પડે. એટલે આ સંગીત એટલા માટે આલ્યું છે સંતોએ. તમારે જોવું હોય તો જોઈ જો, સુરતા શબ્દ ઠેરાણ. હવે ઘણા જણાને એમ વિચાર કદાચ કરવો હોય તો કરજો કે સુરતા કેવી છે ને, અને સુરતા ક્યારે બને. સુરતા આપણી હોય તો પછી તરત બનવી જ હોય ને. બે વાગે દારૂડિયો બે વાગ્યાનું વેત કરવા મળે, પૈસા ચોથી લાવશે ને ચિયા પીઠા હોમાં જાશે, પછી પીતા પીતા હોજ સુધી સડે ને રાતનો ઉતરે ત્યાં સુધી લગ્નની એક હોય, બૈરા છોકરા ખાવા પીવા કશું યાદ ના આવે, તો એને સુરતા ન કહેવાય. મન બુદ્ધિ ચિત્ત ને અહંકાર ચાર અંતઃકરણનો લય થાય ત્યારે સુરતા જ બને. મન બુદ્ધિ ચિત્ત ને અહંકાર ચાર અંતઃકરણનો લય થાય. મનના સંકલ્પ વિકલ્પ મટી જાય, બુદ્ધિનો તર્ક વિતર્ક મટી જાય, ચિત્તનું ચિંતવન મટી જાય, અહંકારનો દેહ ભાવ મટી જાય, તાર સુરતા બને. જતી સતીનો મેળો ભરાશે ને વર્તાશે જય જય. ધનકવાડા વાળા એમ કે કે અમારે કા મેળો ભરાય હિંગળાજ માતાનો, કોક પૂછે ચાર ભરાય કે કારતક સુદ પૂનમનો, પણ આ જતી સતીનો મેળો ભરાશે. અખૈયો બાવો બોલ્યા ભૂતનાથ શરણે, પણ ક્યારે ભરાશે મેળો? ભરાશે ને અહીંયા વર્તાશે જય જય, પણ ક્યારે ભરાશે? અને શું કીધું? ને અખૈયો બાવો જતા રહે થોડાક કોક પચાસ વર્ષ જેવો તો થઈ ગયા છે મને લાગે. તો એ મેળો ભરાણો કે નહીં ભરાણો? એ મેળો ભરાણો તો આપણે એને શું લેવા દેવા છે, આપણે શું સંબંધ છે? પણ સંતો હોય એમ કે છે કે કોક આવા જતી સતીને મેળે મળી જાજો, તમારો જય જયકાર વર્તાઈ જશે એમ કે છે વણો. તમે કોક જતી સતીને મેળે મળજો, મળો તો કેને મળજો? તમે અંબાણી ટાટા બિરલાને મળો તો ઈશ્વરના નોમની ઓળખાણ નહીં થાય. ઈશ્વરના નોમની ઓળખાણ કરવા કોક જતી સતીને જ મળવું પડશે. અને તમે જુઓ જતી સતી, જો એક સંત જતી સદારામ બાપુ પાચી ગયો થાય, તમે જુઓ ને જ્યાં જુઓ અહીંયા આમ ગલા ઉપર સદારામ બાપુ પોન સેન્ટર ને સદારામ પકોડી સેન્ટર ને બધું નોમ જ્યાં જોઈએ સદારામ સદારામ થઈ ગયું. લ્યો હવે તમને મન કહો આ કેવું છે, તમે જુઓ કેવું ભજન કરી ગયા. અને સદારામ બાપા જે ભજન કરી ગયા, જે નોમને જપી ગયા, આપણા બાબુરામ મહારાજને પૂછો એ નોમ જાતું નથી રહ્યું. સાહેબે હમણાં જ કીધું કે એ વસ્તુ મોજૂદ છે. કબીર સાહેબ જતા રહ્યા પણ સતનામ નથી જતો રહ્યો. નિરોધ મહાત્મા જતા રહ્યા પણ નિજ નામ જાતો નથી રહ્યો.
હે? અને જે સંતો આપણા ભજીજા ને એમનું એમ છે, પણ એ સમયના તમારે પાટણમાં કોઈક સર્જન ડૉક્ટર હોય ને ખૂબ સારું ઓપરેશન કરતો હોય, એ એની ઉંમર પૂરી થઈ જાય તો કોઈ એને ચેડી ઓપરેશન સારું ના જવરાય, પણ સમયના ડૉક્ટરને મળીને ઓપરેશન કરાવી નાખવું પડે. એટલે આ સમયનો કોઈક સર્જન પકડી લેવો પડે. એટલે આવા સમયનો કોઈક સંત હોય ને અને ઢુકડો નજીક પડે અહીંયા છે કે બાપુ, અને તમારે જુઓ આ આવડી મોટી સભામાં આ વાતની ઓળખાણ નહીં થાય, ખૂણા જઈને પૂછવું પડે. જિજ્ઞાસુ વૃત્તિ હોય કે બાપુ મને આ વસ્તુ સમજાતી નથી, ચમચમ છે, હું ચોયથી આવ્યો છું, ચોય જવાનો છું, આ ઉખડ મેડા કરું છું, આ શેના માટે કરું છું? ઈશ્વર નામની આ જગતમાં વસ્તુ શું છે? મારામાં બોલવા વાળો કોણ છે? આત્મા શેને કહેવાય? એની ઓળખાણ કરવા આવા કોઈક સંતને પકડી લ્યો. તમારે જોવું હોય તો જુઓ, પીડ્યા વાળો અડધી રાતે આવે કે ના આવે?
આવે આવે વેદના વાળા તો આવવાનો.
હે, વેદના વાળો અડધી રાતે આવે ને, એમાં ઓની વેદના હોવી જોઈએ, નોમની ઓળખાણની વેદના હોય. અને સંતો આગળ છે ને, જે જે મહાપુરુષો પાકી જશે ને અડધી રાતના જ્યાં કે બાપુ મને આ વસ્તુની સમજણ નથી પડી, સમજાવો. શ્વા અરે શ્વાસ કી કર સમરણા વર્થા શ્વાસ મત ખોય, ક્યાં જાણું આ શ્વાસ કા ફેર આવણ હોય કે ના હોય. આ શ્વાસ તમે જો જેટલો ભરેલો છે, પાણી તમારે ગોતવા જવું પડે, અનાજ માટે મથવું પડે, કમાવવું પડે, પણ શ્વાસ ઈશ્વરે ઓલો આડા ઊંઘો તોય મળે, ઊભા ઊંઘો તોય મળે, કોટડા જોત મળે, ધનકવાડા જોત મળે, રવિયાણા જોત મળે, ગાડીમાં બસમાં જ્યાં જોઈએ શ્વાસા તમારે હોમે છે. અને આ શ્વાસા એવો મળ્યો છે, પણ એવું શરીરને જાજરું કરી નાખે પછી તમારે જુઓ ને ઓક્સિજન લેવલ માપે ને ડૉક્ટરો તાર બોણોથી નેસું આવે એટલે તમારે વેમ સમજી લેવાય. એનું સવાસા છે ને એનું નાક તમારું છે, પણ એની કોથળીનું ખેંચાણ પછી સવાસા ઘટી ગયા હોય, પછી કે બાપાને અમારે કરજો, પણ ઓલું નથી સુહવાનું હાલતા ફૂંક મારવાનું, પછી એમાં સવાસા. કોરોનામાં તમે જુઓ, એક કરોડનો ઢગલો કરી નાખો ટેબલ ઉપર, ડૉક્ટરના એક સવાસા ન વધારી શકે. આ આ આપણા સંતો જુગતી બતાવે છે કે સવાસા ના આવો સાચવજો. શ્વાસ કી કર સમરણા વર્થા શ્વાસ મત ખોયા, શ્વાસ ફોગટ મત ખોવો. શ્વાસ કી કર સમરણા વર્થા શ્વાસ મત ખોઈ, ક્યાં જાણું આ શ્વાસ કા ફેર આવણ હોય કે ના હોય. આ શ્વાસા તમે નાકથી લીધો અને પાછો ફેંકણો, પાછો ફેર આવશે કે નહીં આવે એની કોઈને ખબર નથી સાહેબ, અને કોઈ કહી શકે એમ નથી. અને આ શ્વાસ સાથે જોડી નાખવાનું છે.
બે જણા જાતા હતા ને આમ કૂવો ભાળ્યો ને એટલે કૂવામાં તાચ્યા, ચોખ્ખા પાણીનો કૂવો ને મોય ચંદ્રમો દેખાણો. એટલે કે એ કો નાખો પણ ચંદ્રમો કૂવામાં પડી ગયો અને તાર બચારો દશી થાય, આપણે કાઢવો તો પડે. આ બાજુના ગોમમાં જ્યાં પેલી બલાડીઓ નથી આપણે ઓકડા વાળી આવતી, મોય કોક પડી જાય, બલાડી લઈ ડોલ્યું કાઢ અને બલાડી લઈને મોય નોશી અને મોય ચોકતો ભાઈ અટકાય કે મોય ખડો બીજી અટકાણું કે હા સંદર્ભમાં પકડાણો હેલકાર. બળ કર્યું બે જણે જબર બળ કર્યું, પણ પેલા ફસાણું તો એમ હતી બલાડી નીકળી ગઈ, બે ભોય પડ્યા પડ્યા તારો મૂંધા પડ્યા. એટલે એ કે પડી ગયા, પેલો કે પડી ગયા પણ હું શું થાય છે સંદર્ભમાં ઉપર સોટાડી દીધો. શોખ પડ્યા આપે ભલ્યા પડ્યા પણ કુવામાંથી ગાડીની ઉપર સોટાડી લ્યો. આ આ સમજણમાં આવે એવું છે? આ ઘણાએ વાણીનું ઓમ સોટાડે ને ઘડીક ઓમ સોટાડે, વાણિયું એમ સોટે એવી નહીં. એટલે આવું છે બધું મજાનું. ધનકવાડાના અમારા પવિત્ર ભૂમિમાં અને ઘણા બધા સંતો ભક્તોને તેડાયા ભાઈએ વડોદરા પરિવારને ખૂબ ધન્ય. અમને બધાને દર્શન છે ને તમારે લીધે, ને કે આટલા બધા ભક્તોને ચાર ભાડો ભાજી દર્શન કરવા જો એટલા બધા સંતોની સરસવાણીનો આવો લાભ મળ્યો પોતાના પિતાને અર્થે. એક ભાઈ વળે મને કહે કે મારે બાપાની સેવા ન શીખી, આ મા બેઠી એની કરી કે બાપો કદાચ વહેલા જતા તારી સેવા કરવી છે લેવા જાવ, આ માની સેવા કરી, મા વહેલી જાતી રહે બાપની કરી, પણ કરી કોક નહીં. અને જે કરે છે મોજૂદ એને એને ધન્યવાદ છે. નકર અત્યારે તો ગીત કેવા આયા, માવતર મળો તો મને સધી જેવા. તારા ઓણે શું બગાડ્યું તારી બાઈ, બગાડ્યું તારી બાઈ, શું બગાડ્યું તારી બાઈ? મોટા કર્યા છે, જન્મ્યા, હે દૂધ ધવરાયું છે, શાળા મેલ્યા, નવરાયા ધોવરાયા, એના જેવો મળતું ઈ શું સધીની બધે બરોબર રેમ જેમ છે એમ. એન ખોતરવા જે જન્મારો ઓછો પડે એમ છે. હાસોય નક્કી નથી થાય એમ કે ખોટું નક્કી નથી થાય એમ. લ્યો હાથ શનિવાર જેળાના ભરે એમ જો કોમ કરે કે અમારે હડમન જબર છે, ધનકવાડાનો હડમન અમારે એક માં થોડું છે, શેક નથી જેળા કરતા મોટો. હાથ શનિવાર ભરે તો કે અમારે બરોબર છે, જો કોમ ના થાય કે તમે હવું જો, પણ જેળા હડમન તો કોઈ નહીં લ્યો. એટલે હાસુ નક્કી નથી થાય એમ, ખોટું કે હાસુ બે વયનું જેમ સેમ બરોબર છે. પણ માત પિતાની માવતર મળત કે ગોગા બાપા જેવા મળજો. એટલે આ ભાઈ તમને મોટા કર્યા, આવું સરસ મજાનું આયુષ્ય આલ્યું છે, આવો મેઠો માળવો મળ્યો, આવા સંતો મળ્યા, ભજન કર્યું. કાળી બળતરા વાળો ભજન ન કરી શકે. અને તમે જો સંતો ગાયા એવા આનંદ મંગળ કરો, આરતી આનંદ મંગળ કરે, આનંદમાં રહી ભજન કરી શકે. એ સંતોના સહવાસમાં જાય. એટલે જો ને તો સંતના સહવાસમાં જાજો, બળતરા સંત મટાડી શકે. શાંતિ પમાડે એને સંત કહીએ, એવાના દાસના દાસ થઈને રહીએ. સાધુભાઈ શાંતિ પમાડે એને જ સંત કહીએ. જેના પાસે જો ને થોડીક બળતરા શાંત થાય ને એને સંત માની લેજો ને એના નોમની ઓળખાણ કરી અને ઈશ્વરનું ભજન કરીને તરી જાજો. આ તો કાલી ચારે જમાનો એવો આવ્યો છે ને બહુ ખતરનાક આવ્યો છે. ઇયરફોન ઘાલે છોકરા પોણી પાવે એમ નથી.
અને બાપો પોણી પીને મરી જાય ને પછી કહેતા રહે, એટલે બાપો પોણીમાં ના પાયો પણ કે મારે ઇયરફોન ઘાલ્યો આપણે તાર પાવે. એવો જમાનો આવ્યો છે. બોલો સતગુરુદેવની દેવની.